નમસ્કાર, Day Special કાર્યક્રમમાં હું મયુરી આપ સૌનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, ગુજરાતમાં દિવસે ને દિવસે યુવાધન નશાના રવાડે ચડી રહ્યું છે અને વારંવાર અમે કાર્યક્રમો થકી આ ચેતવતા રહ્યા છીએ, પરંતુ આ વખતે થોડા દિવસો એ પ્રકારના સમાચારો બહાર આવી રહ્યા છે કે સરહદી વિસ્તારોમાં જે ડ્રગ્સ છે, ડ્રગ્સનો જથ્થો મોટા પાયે પકડાતો હોય અને તપાસ એજન્સીઓ જે છે હજારો કરોડો રૂપિયાનું ડ્રગ્સ વારંવાર પકડાતું હોય છે. ક્યાંક જખૌના કચ્છ બાજુ દરિયા કિનારામાંથી પેકેટો મળી આવતા હોય છે, તો ક્યાંક સ્મગલિંગ દ્વારા ઘુસાડવામાં આવતું હોય છે. તો સરહદો ઉપર જે પ્રકારે કાર્યવાહી થતી હોય છે તેમાં તો ડ્રગ્સ પકડાતું જ હોય છે, પરંતુ આજે વાત કાર્યક્રમમાં કરવાની છે કે ઘર આંગણે જે હાટડીઓ ધમધમે છે તેના પર તવાઈ ક્યારે? કેમ કે ઘર આંગણે જ્યારે ડ્રગ્સની હાટડીઓ, જે ઇન્ડસ્ટ્રી, જે એક આખું માર્કેટ ઊભું થયું છે, એ માર્કેટ સસ્તા નશાનો કાળો કારોબાર જે પ્રકારે ચાલી રહ્યો છે તેના ઉપર હવે તાકીદે તવાઈ બોલાવવાની જરૂરિયાત ઊભી થઈ છે. સમાચારો એ પ્રકારના સામે આવી રહ્યા છે. એક રિપોર્ટ મુજબ આપને જણાવી રહી છું કે સસ્તા કફ સિરપનું અને નશાના ઇન્જેક્શનનું માર્કેટ, અને સસ્તા કફ સિરપમાં મુખ્યત્વે કફ સિરપ એ પ્રકારના કે જે શરદી ખાંસીની દવા માટે વપરાતા હોય, પરંતુ તેમાં ભેળસેળ ખૂબ જ નશીલા દ્રવ્યોની થતી હોય અને ત્યારબાદ તેને કોઈપણ પ્રકારના પ્રિસ્ક્રિપ્શન વગર મેડિકલ સ્ટોર્સ દ્વારા જ વેચવામાં આવતા હોય છે અને માર્કેટમાં એ પ્રકારે એક આખું નેટવર્ક પ્રસ્થાપિત થયેલું છે. નશાકારક ઇન્જેક્શનની જ્યારે આપણે વાત કરીએ છીએ તો ખાસ તો દર્દીને બેભાન કરવા માટે જે ઇન્જેક્શનો અપાતા હોય છે તેમાં જે દ્રવ્ય, જે દવાઓ ભેળવેલી હોય છે, એનેસ્થેશિયા માટે જે પદાર્થો વાપરવામાં આવતા હોય છે ઇન્જેક્શનની અંદર, તેનો જ પછી આગળ જતા જે યુવાનો છે તે કિક લેવા માટે ડ્રગ્સની, તે નશાનું એક પદાર્થ જે છે તેનું સેવન પોતાના શરીરમાં તે કેવી રીતે કરી શકે તેના માટે ઇન્જેક્શન વડે એ ઉપયોગ થતો હોય છે. અને આ તમામ વસ્તુઓ પર પ્રતિબંધ લાગેલો છે અને તેમ છતાં ગેરકાયદેસર તે કેવી રીતે તેનો સપ્લાય થઈ રહ્યો છે તેના વિશે થોડું આજે જાણવું છે. આજે જાણવું છે એવા પ્રકારના કારોબાર વિશે કે જેમાં જ્યારે આપણે કફ સિરપની વાત કરીએ છીએ ત્યારે સામાન્ય રીતે દુકાનોમાં નિયમ એવો જ છે કે કોઈ પણ તબીબ જે છે એ જ્યારે કફ સિરપ, કોઈ પણ દવા સૂચવે તો તેની એક માત્રા લખેલી હોય છે અને એ માત્રાની અંદર જ તેનું વેચાણ કરવાનું હોય છે. પરંતુ જથ્થા એ પ્રકારે દુકાનોમાં, બજારોમાં ઠલવાતા હોય છે અને એ જે જથ્થા છે એ જથ્થાની ક્યાંથી ડિમાન્ડ ઉદ્ભવે છે, ક્યાંથી તેનો સપ્લાય કરવામાં આવે છે અને દાણચોરીનું આખું જે એક નેટવર્ક છે ક્યાંથી ઊભું થાય છે, આખી પ્રક્રિયા સમજીશું. સાથે સાથે એ પણ સમજીશું કે આવા લોકો કે જેને વળગણ થયેલું છે, એવા યુવાનો કે જે રવાડે ચડેલા છે, તેઓ કેવી રીતે આ બંધારણમાંથી છૂટી શકે, કેવા પ્રકારે આ ડ્રગ્સથી પોતાની જાતે દૂર રાખી શકે અને ખાસ તો કયા એવા કારણો આપણને જોવા મળી રહ્યા છે કે જેની પાછળ યુવાનો વધુને વધુ આ રસ્તે જઈ રહ્યા છે, શા માટે, આ તમામ કારણોની આજના કાર્યક્રમમાં ચર્ચા કરીશું. તો વધુ સમય ન લેતા જે બે મહેમાનો મારી સાથે જોડાયા છે એમનો હું આપને પરિચય કરાવી દઉં. મારી સાથે જોડાયા છે સાગર બ્રહ્મભટ્ટ, કે જે ઘણા સમયથી ડ્રગ્સના ક્ષેત્રમાં કાર્યરત છે અને પોતાનું એક એનજીઓ છે. એનજીઓની એક્ટિવિટી કરવા ઉપરાંત તે પોતે પણ, કેમ કે ડ્રગ્સમાં જે નશાકારક પદાર્થો હોય છે તે ક્યાંથી તેનું માર્કેટ આખું ઊભું થાય છે એ બાબતે પણ તેમણે પોતે સંશોધન કરેલું છે. એ બાબતે પણ ક્યાંક એ જે માર્કેટ છે તેને રોકવા, એ જે નેટવર્ક છે તેને તોડવા માટે તેમણે પોતે પણ ક્યાંક પ્રયત્નો કરેલા છે ચોક્કસપણે. એટલે તેમના અનુભવો તો જાણવા જ છે. એની સાથે સાથે જ્યારે આ પ્રકારના પદાર્થોનું સપ્લાય થાય છે, એ સપ્લાય થયા બાદ ક્યાંથી ક્યાં તેના છેડા અડે છે, ક્યાં તાર જોડાયેલા છે, એ તમામ બાબતની માહિતી સાગરભાઈ પાસેથી મેળવીશું. એટલે સાગરભાઈ, ખૂબ ખૂબ સ્વાગત છે આપનું કાર્યક્રમમાં. સાગરભાઈની સાથે સાથે મારી સાથે જે જોડાયા છે તેમનો હું આપને પરિચય આપી દઉં. મારી સાથે ડોક્ટર દેવાંશી પટેલ જોડાયા છે, જે વ્યસન મુક્તિ નિષ્ણાંત છે. એક રિહેબિલિટેશન સેન્ટરની અંદર જ્યારે કોઈ યુવાન એમ કહીને દાખલ થાય છે કે તેને કોઈ ડ્રગ્સનું એડિક્શન છે અને વળગણમાંથી, વ્યસનમાંથી છૂટવા માંગે છે, કેવી હોય છે તેની સ્થિતિ, તેની માનસિક સ્થિતિ, તેની શારીરિક સ્થિતિ, કેવો તેનું એક મનોબળ હોય છે અને એ મનોબળ તેનું મજબૂત કેવી રીતે કરવામાં આવે છે, કેવા પ્રકારની પ્રવૃત્તિઓ કરવામાં આવે છે કે જેથી આખરે એ ક્યાંક જીવનમાં એવો નિર્ણય લે કે હવે ડ્રગ્સને ના પાડવી છે, હવે બિલકુલ આ બંધારણમાંથી છૂટવું છે, કેવી રીતે યુવાનોને મદદ કરવામાં આવે, આ તમામ જે બાબતો છે તે દેવાંશીબેન પાસેથી સમજવી છે. એટલે ડોક્ટર દેવાંશી, આપનું પણ ખૂબ ખૂબ સ્વાગત છે કાર્યક્રમમાં.
નમસ્કાર.
સાગરભાઈ, પહેલો સવાલ તો આપને જ પૂછવો છે અને સવાલ એ જ છે કે આપણે જ્યારે અવારનવાર સમાચારોમાં ચમકતું હોય છે ને કે કચ્છના દરિયાકાંઠેથી આટલા હજાર કિલો, આટલા હજાર કરોડો રૂપિયાનું ડ્રગ્સ પકડાયું છે અને જેટલા પણ જે નાર્કોટિક્સ વાળા જેટલા પણ લોકો છે એ ખૂબ જ પ્રશંસાને પાત્ર કામગીરી છે, ખૂબ જ આવકારદાયક કામગીરી છે, પરંતુ તેમ છતાં આપણી અંદર ઘરની અંદર જે લોકો દુકાનો, હાટડીઓ ચલાવે છે, માર્કેટ ધમધમતું કરી રહ્યા છે, કોણ છે આ લોકો અને આ લોકો જે છે તેની સામે કેમ હજુ સુધી કાર્યવાહી નથી થઈ રહી? એવું શું કરવું જોઈએ કે જેથી આ હાટડીઓ બંધ થાય?
જી ચોક્કસ, તમે જેમ કીધું એ પ્રમાણે નશાનો કારોબાર ખાલી જે મેરુઆના કે જે એ બધા ડ્રગ્સ છે એના પરથી સીમિત નથી. એક આ એવો એક બહુ મોટો પ્રકારનો ડ્રગ્સનું બહુ મોટું દૂષણ છે જે આપણા સમાજમાં બહુ જ પહેલાથી, એટલે ના હમણાં છેલ્લા 1-2 વર્ષથી પણ છેલ્લા 5-10 વર્ષથી એનો ટ્રેન્ડ અમે જોઈ રહ્યા છે. નશાકારક જે આ સિરપ્સ હોય છે, ફેન્ટનિલ નામના ઇન્જેક્શન્સ હોય છે, એ લોકો લેતા હોય છે.
બહુ મોટું દૂષણ છે અને આના માટે અમે એક પહેલા સર્વે બી કર્યો હતો અને જોડાયું હતું કે ભાઈ અમદાવાદની અંદર કે ગુજરાતની અંદર જેટલા બી પાર્ક્સ છે, પાર્ક્સની, અને બહુ સરપ્રાઇઝિંગ હતું કે પાર્ક્સની આજુબાજુ અમને નહીં નહીં એક નહીં તો લગભગ 20, 25, 50 બોટલો સિરપની, કફ સિરપની એ અમને ત્યાં આગળ જોવા મળી હતી, એટલે ફેંકેલી જોવા મળી હતી. એટલે જો ફેંકેલી હોય તો ક્યાંક ને ક્યાંક એનું ના, એ આખા ગુજરાતની અંદર અમે સર્વે કરાવ્યો હતો, પણ મોસ્ટલી અમદાવાદની અંદર અમે લોકો આવો એક સર્વે કરાવ્યો હતો કે પાર્ક્સની અંદર અને પાર્ક્સની આજુબાજુ કઈ રીતનું આનું દૂષણ છે, કઈ રીતે આનું વેચાણ થાય છે, એ આપણે બધું દેખવું હતું.
અને આ ફક્ત અમદાવાદની વાત છે.
એટલે એના માટે આપણે એક બહુ મોટો સર્વે બી કરાવ્યો હતો અને એ સર્વેની અંદર એવું ચોંકાવનારી વસ્તુ બી બહાર આવી હતી કે પાર્ક્સની આજુબાજુ છોકરાઓ, યુવાધન જે બધા ચાલવા આવતા હોય છે, દોડવા આવતા હોય છે, એ લોકોમાં આ દૂષણનો એક વધારો જોવા મળે છે. કફ સિરપ કેમ લોકો લેતા હોય છે એનું રીઝન છે કે એક તો એનાથી જે સેડેટિવ અસર થાય છે, એની અસરના લીધે એક નશો ડેફિનેટલી એમને એક કિક મળતી હોય છે, એનું એક બહુ મોટું પ્રકાર છે. પ્લસ એની જે પ્રાઇસ છે, પ્રાઇસ એ ઘણી બધી ઓછી હોય છે, સસ્તી સિરપ્સ મળતી હોય છે અને એને એક સાથે પી જવી અને એક સાથે એનો નશો કરવો એ આ એક ટ્રેન્ડમાં પહેલાથી રહેલું છે. જ્યારથી આ બધા નશા નતા મળતા એ પહેલા બી આ ટ્રેન્ડમાં હતું, અત્યારે બી આ ટ્રેન્ડમાં છે અને અત્યારે લગભગ વધારે છે આ ટ્રેન્ડની અંદર. અને નશો વેચાયેલો છે ઘણા બધા ટ્રેન્ડમાં, અમુક જગ્યા પર અમુક જાતના નશા થતા હોય છે, અમુક જગ્યા પર અમુક જાતના નશા થતા હોય છે. જેમ તમે કીધું એમ પ્રમાણે ઇન્જેક્શન્સનો ટ્રેન્ડ પહેલા જોવા નતો મળતો, હવે ડેફિનેટલી ઇન્જેક્શનનો ટ્રેન્ડ બી અહીંયા જોવા મળે છે. આપણે પંજાબમાં પરિસ્થિતિ જોયેલી છે કે પંજાબનું યુવાધન ઇન્જેક્શન્સના માધ્યમથી ઘણા બધા લોકોને ઘણી બધી આડઅસરો થઈ, એચઆઈવીના શિકાર બી થયા. એવી જ રીતે ગુજરાતની અંદર એક એવો વર્ગ છે જ્યાં આપણે ઇન્જેક્શન્સના જે એક્સચેન્જ થતા હોય છે એ બી આપણે જોયેલા છે અને અત્યારે એનો ટ્રેન્ડ વધી રહ્યો છે. તો
બિલકુલ સાગરભાઈ, ખૂબ જ કપરી વાસ્તવિકતા છે જે સ્વીકારવી પડે છે, પણ આની પાછળ આપણે જવાબદાર કોને ગણીશું? આપણે જવાબદાર મેડિકલ સ્ટોર્સના સંચાલકોને ગણીશું, આપણે જવાબદાર તબીબોને ગણીશું, આપણે જવાબદાર પોલીસ તંત્રને ગણીશું કે એ આ પ્રકારે જ્યારે ખુલ્લે આમ જ્યારે આ વેચાણ થઈ રહ્યું છે આ પ્રકારે ઇન્જેક્શનોનું અને કફ સિરપોનું, ને તેમ છતાં નથી અટકાવી શકતા, આખરે કોણ જવાબદાર?
ઘણા વખતથી એમ છે ને, લાસ્ટમાં અમે જેટલું જોયું છે એ પ્રમાણે અત્યારે જવાબદાર જો આપણે કોકને ગણવા જઈએ તો સૌથી પહેલા જવાબદાર તો આપણે પોતે છીએ કે આપણે એના માટે કશું કરી રહ્યા નથી. નંબર 2, આપણે ઘણી બધી વસ્તુ જોયેલી છે કે હમણાં છેલ્લા ઘણા વર્ષોથી એવી ગાઈડલાઇન્સ બી નક્કી થઈ છે કે અમુક પ્રકારના જે ડ્રગ્સ છે એને તમે વેચી ના શકો, એટલે જે દવાઓ છે અમુક પ્રકારની દવાઓ તમે જે શેડ્યુલ એચ ડ્રગમાં આવે છે એમાં તમે એ દવાઓનું વેચાણ ખુલ્લેઆમ ન કરી શકો. તેનાથી ઘણો ખરો રોક આવ્યો છે મેડમ, એવું નથી નથી આવ્યો, પણ હજુ બી આની પર થોડું જે મેડિકલ સ્ટોર્સ છે એની આજુબાજુ જે તપાસ કરવી એ બધું થોડું વિજિલન્સ કરીએ આપણે તો એની પર આપણને ડેફિનેટલી સફળતા મળી શકે એમ છે, કારણ કે ત્યાં હજી બી ક્યાંક ને ક્યાંક આપણી એવું લાગે છે કે ક્યાંક આપણે પહોંચી શક્યા નથી.
તો મેડિકલ સ્ટોર્સ ઉપર ચેકિંગ નિયમિતપણે થતું નથી, એટલે આ જેની જવાબદારીમાં આવે છે, જે તે વિભાગ છે, એમણે ચોક્કસપણે સંજ્ઞાન લેવું જરૂરી છે, કેમ કે મેડિકલ સ્ટોર્સની અંદર જે કોઈ પણ આરોગ્ય સાથે સંકળાયેલા લોકો જે છે, પછી એએમસી હોય કે પછી કોઈ પણ આરોગ્ય વિભાગની કામગીરી હેઠળ આવતું હોય તો તેમની કામગીરી હેઠળ પણ મેડિકલ સ્ટોર્સના જે સંચાલકો છે તેમના પર તવાઈ બોલાવી ખૂબ જરૂરી બની જાય છે.
મેમ, જેમ મેં કીધું એ પ્રમાણે કે અત્યાર સુધી ઘણું બધું કામ થયેલું છે, પણ હજી બી આપણે એની અંદર વિજિલન્ટ રહેવાનું જરૂર છે, કારણ કે ઘણી બધી જગ્યાઓ પરથી એ રીતનું કામ થતું હોય છે. આપણે એના માટે બધા જ મેડિકલ સ્ટોરને દોષી ના ઠેરવી શકીએ. ઘણા બધી જગ્યાએ પણ એકદમ એકદમ ચોકસાઈ અમે પોતે સર્વે કરેલો છે અને ઘણી બધી જગ્યાએ અમે લોકોને મોકલેલા છે. ઘણી બધી જગ્યાએ બહુ સારો રિસ્પોન્સ મળે છે કે મેડિકલ સ્ટોર વાળાએ ચોખ્ખી ના પાડી દીધી હોય છે કે ભાઈ ના, આ વસ્તુ નહીં જ થાય, એટલે પોઝિટિવ રિસ્પોન્સ પણ છે. પણ એની સાથે સાથે આપણે એલાર્મિંગ સિચ્યુએશન એ છે કે ઘણી બધી જગ્યાએ એવા કામ થઈ રહ્યા છે જેને આપણે રોકવાની જરૂર છે. સૌથી વધારે જરૂર એ જગ્યા ઉપર રોકવાની જરૂર છે. આજે જે આ દૂષણ છે એ આપણે ઘરની અંદર બી ક્યાંક ને ક્યાંક લાગેલું છે. આજે આપણે જોઈએ છે કે આપણા જ ઘરની અંદર ઘણા બધા એવા વ્યક્તિઓ છે, ઘણા જ બધા આપણા જ પોતાના પેરેન્ટ્સ, રિલેટિવ્સને આપણે જોતા હોય છે કે જેમને રાતની દવા લીધા વગર ઊંઘ નથી આવતી, તો એ પણ એક પ્રકારનો નશો છે. અને એને પ્રિસ્ક્રાઇબ કરવાવાળા લોકો બી કોણ છે? એ બી ડોક્ટર્સ જ છે. પણ ડોક્ટર્સ બી એ જોતા હોય છે કે ભાઈ આ માણસને ખરેખર ઊંઘની જરૂર છે કે નહીં. અને ઘણી બધી જગ્યાએ અમે એવો બી ટ્રેન્ડ જોયેલો છે કે પેશન્ટ ડોક્ટરને રિક્વેસ્ટ કરતું હોય છે કે સાહેબ પ્લીઝ અમને ઊંઘ નથી આવતી એટલે દવા આપી દો, અને ડોક્ટર સોફ્ટ કોર્નર રાખીને એને પ્રિસ્ક્રાઇબ કરી દે છે કે ભાઈ ઓકે તમને આ દવાની જરૂર છે. એનો નશો ક્યારે ક્યારે માણસને બંધાઈ જાય છે, એ નશામાં માણસ ક્યારે ક્યારે અંદર એટલો સપોર્ટાઈ જાય છે કે એને પોતાને ખબર નથી પડતી. અને આજની તારીખમાં એવો એવો ટાઈમ બી આવી જાય છે કે માણસને એ દવા લીધા વગર ઊંઘ નથી આવતી. તો આ જે ટોટલ ઓવરઓલ સિચ્યુએશન છે એ તો ડેફિનેટલી એલાર્મિંગ છે અને આની પર કામ કરવું સખત સખત એટલે સખત જરૂર. જેટલું જ પેલું ડ્રગ્સનું જે દૂષણ છે એટલું જ આ લેવલના ડ્રગ્સનું બી દૂષણ આપણા સોસાયટીની અંદર ક્યાંક ને ક્યાંક છે.
બિલકુલ. ડોક્ટર દેવાંશી, જે પ્રકારે સાગરભાઈએ વાત કરી કે આખું જે એક સાયકલ આ ઊભી થઈ છે એમાં ક્યાંક તબીબો પણ જવાબદાર તો છે જ.
હેલો.
મારે એ જાણવું છે કે એક તો કફ સિરપની અંદર જે પદાર્થો હોય છે, કોડિન યુક્ત પદાર્થો હોય છે કફ સિરપમાં, મિડાઝોલમ ઇન્જેક્શન, ખાસ કરીને મિડાઝોલમ આ નામનો ઉલ્લેખ કરવો મારે બહુ જ જરૂરી છે, કેમ કે એ ખૂબ જ પોપ્યુલર છે કે જેને ઇન્જેક્શન વડે એ નશાનું સેવન કરતા હોય છે યુવાનો. સૌથી પહેલા તો આડઅસર જણાવો, કેમ કે આ પદાર્થો જ્યારે શરીરમાં જાય કેવા પ્રકારની અસર કરી શકે, કેવા પ્રકારની ગંભીર બીમારીઓ થઈ શકે?
ઓકે. સો સૌથી પહેલા જેમ તમે કીધું કે કોડેઇન છે કે મિડાઝોલમ છે, તો સૌથી પહેલા એનું સેવન એટલે કરવામાં આવે છે because એના લીધે કિક મળે છે. જેમ સરે કીધું, કિક એટલે મળે છે because તમારા શરીરમાં ડોપામિન નામનો અંતસ્ત્રાવ રિલીઝ થતો હોય છે, તો જેના કારણે તમને થોડોક વાર માટે બહુ જ ખુશી અને હેપી ફિલિંગ આવતી હોય છે. તો એનું સેવન વધી જવાના કારણે ઘણીવાર એ કિક લેવા માટે લોકો વધારે પ્રમાણમાં લઈ લેતા હોય છે, જેના ઓવરડોઝ કે ઇન્ટોક્સિકેશન થઈ જાય, જેની અંદર માણસ કોમામાં બી જઈ શકે છે, તેના શ્વાસ ધીમા પડી શકે છે અને તેનું મૃત્યુ પણ થઈ શકે છે. એટલી ગંભીર બીમારી બી એને ઇન્ટોક્સિકેશનમાં એટલા ગંભીર લક્ષણો બી જોવા મળેલા છે.
સાથે સાથે જો આપણે વાત કરીએ કે કોડેઇન કે મિડાઝોલામ કે કોઈ પણ પ્રકારનો નશો કરવાથી શું બીમારીઓ થઈ શકે, તો તેનાથી 90% માનસિક બીમારીઓ થવાના ચાન્સીસ વધી જાય છે. ડિપ્રેશન છે કે એન્ઝાયટી છે કે પછી આગળ જતા જતા સ્કિઝોફ્રેનિયા નામની બીમારી પણ થઈ શકે છે. તો આટલા ગંભીર બીમારીના લક્ષણો તેમજ આટલી ગંભીર બીમારીઓ પણ પેશન્ટને લાગુ પડી શકે છે.
બિલકુલ. ડોક્ટર દેવાંશી, થોડું સાયકોલોજીકલી પણ આને જો આપણે સમજીએ કે યુવાનો શા માટે વધુ ને વધુ, કદાચ દેખાદેખી કારણ હોઈ શકે, પરંતુ એના સિવાય એના ઉપરાંતના કયા કારણો આપ જોઈ રહ્યા છો કે વધુ ને વધુ લોકો આકર્ષિત થાય છે કે આ પ્રકારના પદાર્થો લેવાથી કદાચ એને એવું થાય કે એને મનમાં એકદમ શાંતિ લાગશે, એને એવું લાગે કે મનમાં ઓચિંતા જ એક આનંદની લાગણી કે જે આપણે કહેવાય ને કે હોર્મોન્સ જે ડોપામાઇનનું સ્તર વધે એના પછી જે લાગણીઓ થતી હોય છે એ વારંવારનો એને અનુભવ લેવા માંગે છે અને એટલા માટે રવાડે ચડી જતો હોય છે. કયા કારણો આપ જોઈ રહ્યા છો?
હા, અમે જોયું છે કે મોસ્ટ ઓફ the કેસીસમાં કે પિયર પ્રેશર, એટલે કે ભાઈબંધોનું પ્રેશર કે તું નહીં લઈ તો આપણે તારી ભાઈબંધી છોડી દઈશું, તો એક એ કારણ બી જોવા મળ્યું છે. અને છોડવા માટે બી એમનો જે ડર છે કે હું છોડીશ તો મારી ભાઈબંધી તૂટી જશે, તો એના કારણે બી એ લોકો એનું સેવન કરતા હોય છે. બીજું એક કારણ છે કે સોશિયલી, મતલબ કે એમને જોયું હોય કે એમના પેરેન્ટ્સ લે છે અથવા ફાધર યા કોઈ બી ઘરમાં કોઈ નશો કરે છે, તો એમને એવું લાગે કે આ નશો તો વેલિડ છે, આ કરી શકાય છે, તો એના કારણે બી એક જોવા મળે છે. ત્રીજું એક કારણ છે કે ઘણી બધી વાર એવું જોવામાં આવ્યું છે કે પેશન્ટને પ્રાઇમરી ડિપ્રેશન, એન્ઝાયટી અથવા તો ઊંઘ ના આવવાની તકલીફો હોય છે, જે દૂર કરવા માટે એ એક વાર બે વાર એનું સેવન કરે એટલે એમને એવું લાગે કે આનાથી તો રિલેક્સેશન થાય છે, એટલે એ શું કરે, સેલ્ફ મેડિકેશન કરે, એટલે જાતે જ પોતાની જાતને ટ્રીટ કરવાનો ટ્રાય કરે ને એની અંદર એ ક્યારે એ રિલેક્સેશનમાંથી એના નશામાં ચડી જાય છે અને પોતાને પણ ધ્યાન નથી રહેતું. આટલા મેઇન કારણો મેં જોયેલા છે ક્લિનિક.
બિલકુલ. તમારી પાસે જ્યારે યુવાનો, યુવતીઓ, યંગ જનરેશન કદાચ સૌથી વધારે આવતી હશે, તમે શું એવું ઓબ્ઝર્વ કર્યું છે કે શા માટે આ લોકો આ દિશામાં, કેમ કે તેમને ખબર પણ છે કે એક વખત જો આપણે વળગણ જે છે એ વળગણ એટલું જલ્દી છૂટશે નહીં, એના પછી એક અલગ જ સ્ટ્રગલ ઊભી થવાની છે અને એની સામે લડવાનું છે, પણ તેમ છતાં એ લીધા વગર છૂટકો નથી, એવી સિચ્યુએશન કેમ આવી જાય?
હા, એના મેઇનલી બે કારણો છે. કારણ કે એક તો આપણે પહેલા જાણ્યું કે એની કિક મળે છે, એ કિક લેવા માટે એ વારંવાર એનું સેવન કરે છે. બીજું એક કારણ છે કે જો એ સેવન નથી કરવામાં આવતું તો એને વિડ્રોલ સિમ્ટમ્સ આવે છે. વિડ્રોલ સિમ્ટમ્સ એટલે કે હાથમાં ફફડાટ થઈ જવો, હાથ પગ દુખવા લાગવા, આંખમાંથી પાણી નીકળવું, નાકમાંથી પાણી નીકળે, ડાયરિયા થઈ જવા, વોમિટિંગ થઈ જવી, આટલી બધી નેગેટિવ ઇફેક્ટ્સ જોવામાં આવે છે કે જેથી એમને એવું લાગે કે આ વિડ્રોલથી દૂર જવું હોય તો આપણે ફરીથી એનું સેવન કરી દઈએ, જેથી આપણને શું કે આ વસ્તુમાંથી દૂર જતા રહીએ. જે આની એક સાયકલ બની જાય છે કે જો ના મળે તો વિડ્રોઅલ આવે ને જો લે તો એને કિક ઇફેક્ટ આવે. એ કિક ઇફેક્ટ અને વિડ્રોઅલ સિમ્ટમ્સથી દૂર થવા માટે મેઇનલી આ લોકો આનું સેવન કરતા હોય છે. તે લોકોને એમાંથી બહાર નીકળવું છે, પરંતુ આપણા સમાજમાં એવું બધા માની લે છે કે વ્યસન એક કોઈ બીમારી નથી, આપણે જાતે જ એને ઊભી કરી છે. પરંતુ વ્યસન એક માનસિક બીમારી છે. જો એને સરખી રીતે ટ્રીટ કરવામાં આવે તો કમ્પ્લીટલી પેશન્ટ બહાર આવી શકે છે, પરંતુ તેને ફેમિલી પ્રેશર, પિયર પ્રેશર અને મેઇનલી આ રેઇન્ફોર્સમેન્ટના કારણે એ બહાર નથી આવી શકતા એ લોકો.
ઓકે, સાગરભાઈ, આપણે ચર્ચા આમ તો કરી કે કેવા પ્રકારે આખું આ જે નેટવર્ક હોય છે તે ચાલતું હોય છે, પરંતુ આપના તરફથી જો આપણે સૂચનો જે છે સૂચનો આપી શકીએ કે કેવા પ્રકારે આ જે દુકાનો ધમધમે છે તેને આપણે બંધ કરાવી શકીએ, તો ખરેખર તો એકદમ બેઝિક લેવલથી, એકદમ જમીની સ્તરથી કેવા પ્રકારની કામગીરી થવી જોઈએ કે પછી આટલું બધું જે નેટવર્ક ફેલાય છે એ ફેલાય જ નહીં?
જેમ આપે કીધું એમ બેન કે આમાં આગળ જેટલા જેટલા બી લોકોને ત્યાં આગળ સર્ટિફિકેટ, એ લોકોને જેટલા લોકોને મેડિકલના જેટલા બી લાયસન્સ ઇસ્યુઝ થયેલા છે, એ લોકોના રિન્યુની જે પ્રોસિજર છે એની પર થોડુંક રિવ્યુ કરવા જેવું છે. શેડ્યુલ એચના જેટલા બી ડ્રગ્સ છે અને એના સિવાયના જેટલા ડ્રગ્સ છે એનું પ્રોપર જો આપણી પાસે બાયફર્ગેશન હોય કે ભાઈ કોને આપ્યું, કેટલા લેવલમાં આપ્યું. ઘણીવાર આપણે તમે જોતા હોય તો તબીબોના ત્યાં બી જે ઇન્જેક્શન્સ છે એ લોકોના બી માપ થતા હોય છે કે ભાઈ આટલા એમએલ યુઝ થયું છે અને આટલા એમએલ એ લોકોને હિસાબ આપવો પડતો છે. એટલે એવું નથી કે એ લોકો હિસાબ નથી આપી શકતા, હિસાબ આપવો પડતો હોય છે અને આગળ લોકો હિસાબ માંગતા બી હોય છે કે ભાઈ આટલા ઇન્જેક્શન્સમાં તમને આટલા ઇન્જેક્શન પ્રોવાઈડ થયા હતા અને આટલા એમએલ તમને પ્રોવાઈડ થયું હતું, આટલા એમએલ તમે કોને કોને યુઝ કર્યું ને કેટલા દર્દીઓમાં યુઝ કર્યું. એટલે ચોક્કસથી ગવર્મેન્ટ અને જે સરકાર છે અને જેટલા ડિપાર્ટમેન્ટ છે એ લોકો આની પર બહુ જ વિજિલન્ટ છે, પણ હજી બી આની અંદર વિજિલન્ટ થવાની જરૂર છે. એનું રીઝન છે કારણ કે ઇઝીલી મળી રહ્યું છે અને ઇઝીલી લોકો સેવન કરી રહ્યા છે, એટલો મતલબ કે ક્યાંકથી તો મળી રહ્યું છે. હવે એ ક્યાંથી મળી રહ્યું છે ને એ શોધવાની જવાબદારી છે આપણી.
એટલે કોઈ પણ આ એવું પણ બની શકે ને કે કોઈ પણ જગ્યાએ, કોઈ પણ શહેરની કોઈ પણ ગલીમાં મેડિકલ સ્ટોર ખોલીને બેસેલો માણસ અને એની પાસે કોઈ યંગ જનરેશન, કોઈ 17-18 વર્ષનો ટીનેજર એની પાસે જાય અને એને કંઈક 500ની નોટ પકડાવીને એને કહે કે મને ફલાણું ફલાણું ઇન્જેક્શન તું આપ, કે પછી એ જે સિરપની બાટલી છે એ મને આપી દે, અને પછી એ આપી દે, તો આ કોને ખબર પડવાની? એટલે આપણે વિજિલન્સ કરીએ પણ તેમ છતાં છૂટાછવાયા આપણા આ પ્રકારની જયારે ઘટનાઓ બનતી હોય તો પછી આ નેટવર્કને રોકવું અઘરું છે ને.
ડેફિનેટલી. અને મેમ એવું નથી કે ખાલી કદાચ મે બી એવું બી બની શકે કે કોઈ જગ્યાએ કોઈ નાની જગ્યાએ નાની ફેક્ટરી બી ચાલુ થઈ ગઈ હોય એની, અને ત્યાંથી જ વેચાણ થતું હોય અને ત્યાંથી જ નેટવર્ક આખું ઊભું થતું હોય. એટલે મલ્ટિપલ ઓપ્શન્સ છે અને મલ્ટિપલ જગ્યાએથી આ બધી વસ્તુ બની શકે છે, કારણ કે આની માટે એક નાનું એવું સેટઅપ ઊભું કરીને જો એમાંથી વેચી શકતા હોય તો એ બી પોસિબલ છે. એટલે બનાવવામાં તો ઘણું બધું બની શકે એવું છે અને મળવામાં ઘણું બધું મળી શકે એવું છે. એને રોકવું એ ના જસ્ટ પોલીસનું કામ છે, પણ આપણે as a layman person, as a media, as a સરકાર, as a government, as a police, as a narcotics department, બધાએ ભેગા મળીને આની પર જો કામ કરીશું, ઇવન ડોક્ટર્સ, આ બધા ભેગા થઈને જો કામ કરીશું અને બધાએ આપણે આ રીતે એની પણ અંદર કોન્ટ્રીબ્યુટ કરીશું તો જ આ વસ્તુને રોકવું મુશ્કેલ છે. બાકી આ વસ્તુ અનસ્ટોપેબલ છે અને આવનારા વર્ષોમાં આનાથી બી વધારે આપણને આનું દૂષણ જોવા મળવાનું છે.
બિલકુલ. અને સાગરભાઈ, ખાસ કરીને કેમિકલ ફેક્ટરીઓ જે છે, કેમિકલ ફેક્ટરીઓની અંદરથી પણ ક્યાંક એ લોકો સપ્લાય કરતા હોય એ પ્રકારની ઘટનાઓ ત્યાં આવી શકે, એટલે ત્યાં પણ ચેકિંગ થવું ખૂબ જરૂરી થઈ જાય છે.
એ આજે આપણે જોઈએ છે બેન કે લાસ્ટ એક વર્ષ 2 વર્ષની અંદર આજે જોયું હોય આપે તો ગવર્મેન્ટ અને ગુજરાત રાજ્ય સરકારે ઘણું સારું કામ કર્યું છે આ બાબતમાં, અને ઘણી બધી જગ્યાએથી એ લોકોએ ફેક્ટરીઓ જે આવી રીતે ચાલતી હતી એ લોકો પર રેડ કરી છે અને એ લોકોને પકડ્યા છે અને એ લોકોને ક્યાંક ને ક્યાંક અત્યારે એ લોકો પ્રોસિજર બી એ લોકો પર ચાલી રહી છે. તો એવું કેવું જે છેલ્લા 5 વર્ષમાં તમે જોશો, 5 વર્ષ પહેલા અને 5 વર્ષનો અત્યારનો સિનારીઓ જોશો તો ઘણી બધી તમને ધરપકડો દેખાશે અને ઘણી જગ્યાએ રેડ બી દેખાશે. એટલે ડેફિનેટલી પોલીસ અને નાર્કોટિક્સ ડિપાર્ટમેન્ટ આ વસ્તુમાં બહુ જ સક્રિય થઈ ગઈ છે અને છેલ્લા 5-1 વર્ષની અંદર આપણને ઘણી બધી જગ્યાએથી તમને આ રીતના લોકોને પકડેલા દેખાશે. એટલે એવું નથી કે કામ નથી થઈ રહ્યું, અને કામ ડેફિનેટલી થઈ રહ્યું છે, પણ હજી બી એની પર વધારે કામ કરવાનું, કારણ કે ડિમાન્ડ વધી ગઈ છે તો અને supply B at the same time વધી ગયો છે.
બિલકુલ.
જેટલી ડિમાન્ડ વધી રહી છે એટલો જ સપ્લાય વધી રહ્યો છે અને એટલો જ સપ્લાય કદાચ ડબલ થઈ રહ્યો છે. તો એ સપ્લાય પર રોક કેવી રીતે લાવી અને એની પર કેવી રીતે વધારે વધારે વર્ક કરવું એ એક ચિંતાનો વિષય છે અને એની માટે આપણે બધાએ કોન્ટ્રીબ્યુશન આપવું પડશે.
બિલકુલ. તો ડિમાન્ડ વધી રહી છે અને ડિમાન્ડ કરવા વાળા જે લોકો છે તે પણ વધી રહ્યા છે. એટલે ડોક્ટર દેવાંશી, શું કહેશો, આપની પાસે જે યુવાનો આવે છે, યંગ જનરેશન અને ટીનેજર્સ પણ આવતા હશે આપની પાસે, તો હવે આ દિશામાં વળેલા છે, એમને પાછા સારા માર્ગે, સાચા માર્ગે એમને વાળવાના છે.
યસ.
સૌથી પહેલા શું આપના પ્રયત્નો રહે છે કે કેવી રીતના, કે ભાઈ ઘણી વખત ટીનેજર્સનું કેવું હોય છે વલણ કે એમને તો એવું જ લાગે કે બસ હું જઈશ અને ભાષણબાજી કરશે મારી સાથે કે ભાઈ આવું ના કરો ને, કેમ કે આવું તો કોઈને ગમતું નથી, આવી વાતો કોઈને ગમતી નથી સાંભળવી. તો પછી આપના કેવા પ્રકારના પ્રયત્નો રહે છે કે એ જે યુવાન છે એ અઘરું છે ચોક્કસપણે, ટાઈમ કન્ઝ્યુમિંગ છે, પણ તેમ છતાં શું પ્રવૃત્તિઓ એવી થવી જોઈએ કે મા બાપ પણ કંઈક શીખી શકે?
હા, તો સૌથી પહેલા જ્યારે કોઈ બી દર્દી અમારી જોડે આવે છે કે જેને વ્યસન મુક્તિ થવું છે કે વ્યસન છોડવું છે, તો સૌથી પહેલા અમે લોકો એમનું મોટિવેશન ચેક કરતા હોઈએ છીએ કે એમને કેટલી ઈચ્છા છે. એ હિસાબે અમે લોકો પહેલા મોટિવેશન એન્હાન્સમેન્ટ થેરાપી મોટિવેશન એન્હાન્સમેન્ટ થેરાપી એટલે કે મનોબળ વધારવા માટેની થેરાપી છે, જેની અંદર ઘણા બધા સેશન્સ કરવા પડે છે. એની એક જોડે એક ગ્રુપ થેરાપી બી અમે લોકો કરતા હોઈએ છીએ, because તમે જેમ કીધું કે એ લોકોને ખબર છે કે આમાંથી બહાર આવવું છે પરંતુ નથી આવી શકતા, અથવા તો એમને એવું લાગે કે આ તો ભાષણ કરીને બંધ કરી દે છે. તો આ ગ્રુપ થેરાપીથી આપણે એવા જ લોકો જે સેમ વ્યસન કરે છે, એ લોકો કેવી રીતે બહાર આવ્યા છે, એ લોકોએ શું રસ્તા અપનાવ્યા છે, એ વસ્તુ શેર કરવાથી એમને પોતાને બી એક મનોબળ મજબૂત થતું હોય છે, મોટિવેશન ઇન્ક્રીઝ થતું હોય છે કે હા, હું પણ આ બીમારીમાંથી બહાર આવી શકીશ. તો અમે લોકો એ ગ્રુપ સેશન્સ પણ કરતા હોઈએ છીએ, પરંતુ તેની સાથે સાથે વિડ્રોલ સિમ્ટમ્સ, જેમ મેં કીધા કે ઘણીવાર ના છૂટવાનું કારણ એમનું વિડ્રોલ સિમ્ટમ્સ હોય છે કે તકલીફો વધી જાય છે ને એના કારણે બી એ લોકો છોડવા માંગવા છે પરંતુ નથી છોડી શકતા. તો એટલા માટે વિડ્રોલ સિમ્ટમ્સ ના આવે ત્યાં સુધી અમે લોકો એમને એવી દવાઓ આપીએ છીએ, સિમ્ટમેટિક મેનેજમેન્ટ કરતા હોઈએ છીએ કે જે જે એમને પ્રોબ્લેમ્સ હોય એ હિસાબે અમે લોકો એમની દવાઓને સારવાર કરીએ, જોડે જોડે મોટિવેશન વધારવા માટે સેશન્સ લેતા હોઈએ છીએ.
બિલકુલ, પણ ડોક્ટર દેવાંશી, સમસ્યા એ પણ ઊભી થાય છે કે વ્યસન મુક્તિ કેન્દ્રની જયારે વાત કરીએ, રિહેબિલિટેશન સેન્ટરમાં કેવું કે એવી પણ ઘટનાઓ બનેલી છે, એવા સમાચારો બનેલા છે કે જ્યાં દર્દીઓને હેરાન કરવામાં આવતા હોય અને એટલે અફવાઓ ઘણી બધી છે અને એટલા માટે કોઈ જેને છોડવું હોય તેમ છતાં એ કેન્દ્રમાં જઈ શકતા નથી. તો પછી આપ શું કહેશો કે જે યુવાનો છે કે જે ખરેખર એવું ઈચ્છતા હોય કે મારે આવા કોઈ સેન્ટરમાં જઈને મારે હવે પોતાની જાતને મારે મુક્ત થવું છે, આ બધી બદીઓથી પોતાની જાતને મુક્ત કરવી છે, શું કહેશો આપ?
હા, તો એના માટે તો હું ચોક્કસ રીતે એવી રીતે જ એડવાઇસ કરીશ કે તમારે રિહેબ સેન્ટરમાં જવું જ જોઈએ. જો તમને એવું કોઈ બીક હોય કે ત્યાં શું થાય છે, તો પહેલા જઈને ઇન્ફોર્મેશન લઈ શકાય છે કે દરેક રિહેબ સેન્ટરમાં પેશન્ટ જોડે એક્સપોઝર આપે જ છે. તમે બીજા દર્દીઓને બી પૂછી શકો છો કે એમનો કેવો એક્સપિરિયન્સ રહ્યો છે, તે હિસાબે બી આપણે રિહેબ સેન્ટરમાં એન્ટ્રી લઈ શકે છે. જોડે જોડે એવું એ લોકોને જો એવું માન્યતા હોય કે એની અંદર હેરાન કરવામાં આવે છે કે પ્રોબ્લેમ ક્રિએટ કરે છે, ખરેખરમાં ત્યાં એક 24 કલાક એક ડોક્ટર હોય જ છે અસાઇન કરેલા. તો એમને એટલી બધી પ્રોબ્લેમ્સ, અફવાઓ હોઈ શકે છે, પરંતુ મારા ખ્યાલથી એટલી બધી પ્રોબ્લેમ્સથી એ લોકોને ફેસ ના કરવી પડે તેના માટે પૂરા પ્રયત્ન ડોક્ટર્સ તો કરતા જ હોય છે. તો પેશન્ટ્સ જો બીજા પેશન્ટ જોડેથી એ લોકો માહિતી લે તો એમને વધારે સારું એક્સપિરિયન્સ થશે ને વધારે સારું મોટિવેશન આવશે કે હા ભાઈ, આપણે જઈ શકાય છે, આ રિહેબ સેન્ટર સારું છે.
ઓકે, ખૂબ સારો જવાબ ડોક્ટર દેવાંશી અને સાગરભાઈ, આપ બંને જોડાયા અને જે પ્રકારે આજના મુદ્દા પર આ બંને ચર્ચા કરી છે, ખૂબ ખૂબ આભાર જોડાવા બદલ. ખૂબ સારી ચર્ચા રહી. Thank you very much. તો દર્શક મિત્રો, Day Special કાર્યક્રમમાં આજે બસ આટલું જ. આવતીકાલે આવા જ કોઈ મુદ્દા સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ જોતા રહો gujaratnews સત્યની સાથે. નમસ્કાર.